બ્રિટનના પૂર્વ ગૃહમંત્રીએ સુએલા બ્રેવરમેન વડાપ્રધાન ઋષિ સુનક પર હુમલો કર્યો છે. બ્રેવરમેને કહ્યું કે સુનક ગેરકાયદેસર ઇમિગ્રેશન અને યહૂદી વિરોધી મુદ્દાઓ પર આપેલા વચનો પૂરા કરવામાં નિષ્ફળ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન સુનકે એક દિવસ પહેલા જ બ્રેવરમેનને ગૃહમંત્રી પદથી બરતરફ કરી દીધા હતા. ત્યારબાદથી કન્ઝર્વેટિવ નેતા બ્રેવરમેન સુનક પાસે નિશાન તાકી રહ્યા છે. પૂર્વ ગૃહમંત્રી બ્રેવરમેને કહ્યું કે સુનકની યોજનાઓ કામ કરી રહી નથી, પાર્ટી ચૂંટણીમાં રેકોર્ડ હાર તરફ આગળ વધી રહી છે. બ્રેવરમેને વડાપ્રધાન સુનકને એક પત્ર પણ લખ્યો હતો, જે તેમણે એક્સ પર શેર કર્યો છે. આ પત્રમાં તેમણે લખ્યું છે કે ગઈકાલે સવારે તમે ફોન કરીને મને કેબિનેટ છોડવા કહ્યું હતું. પાર્ટીના મોટાભાગના સભ્યોએ તમને નકારી દીધા હતા. તમારી પાસે વડાપ્રધાન બનવા માટે કોઈ અંગત જન આદેશ પણ નહોતો, પરંતુ મેં તમને ટેકો આપ્યો અને ઓક્ટોબર બે હજાર બાવીસમાં ગૃહમંત્રી તરીકે કામ કરવાની તમારી ઓફર સ્વીકારી. બ્રિટન હાલમાં ઇતિહાસના સૌથી ખતરનાક તબક્કામાં છે. દેશમાં કટ્ટરવાદ અને ઉગ્રવાદનો ખતરો વધી ગયો છે. મને એ કહેતા દુઃખ થાય છે કે તેનું કારણ નબળું, અનિશ્ચિત નેતૃત્વ અને ગુણોનો અભાવ છે. ખતરાની ગંભીરતા સમજવાની બદલે તમારા સાથીઓ મારી સાથે અસંમત રહ્યા કે કાયદામાં ફેરફાર કરવાની જરૂર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.